રાજકોટના મેયર પાટીદાર દીકરી હોવાથી તેને ટાર્ગેટ કરાય છે અને પાટીદાર નેતાને વિખવાદમાં લાવી રાજકીય કારકિર્દી ખતમ કરવાનો આ પ્રયાસ છે. પાટીદાર નેતા દિનેશ બાંભણિયાએ હાઇલાઇટ થવા ટ્વીટ તો કરી દીધું, પણ તે બોઠા પડ્યા. મહાકુંભ પૂરો થવા આવ્યો છે, પણ રાજકોટના મેયરનો મહાકુંભ ગયાનો વિવાદ થમી નથી રહ્યો. અને સાથે દિનેશ બાંભણિયા એવું પણ કહ્યું કે મારું કામ માત્ર ધ્યાન દોરવાનું છે, પણ રાજકોટના મેયરે એવું કહી દીધું કે પાટીદાર સમાજ તમામ સમાજ સાથે સંકળાયેલો છે. મેં ભૂલનો સ્વીકાર કરી લીધો છે, હવે વિવાદ પણ ભૂલી જવો જોઈએ, એટલે તે બોઠા પડ્યા. સમાજ અને દેશના વિકાસ માટે સૂચનો આપવા જોઈએ. જો કે આ મામલે કોંગ્રેસ પણ હવે મેદાને આવ્યું છે. શક્તિસિંહ ગોહિલે કહ્યું કે ભાજપનો આંતરિક વિખવાદ ચરમસીમા પર છે. ભાજપમાં સંનિષ્ઠ કાર્યકરોને રોજ અપમાનિત કરાય છે. જો કે રાજકોટના મેયર જ્યારથી કુંભ ગયા ત્યારબાદ આવીને તેણે કહ્યું હતું કે મને ટાર્ગેટ કરાય છે, ભાજપનું એક જૂથ પાછળ પડ્યું છે. આખરે નૈનાબેનને ટાર્ગેટ કોણ કરે છે અને રાજકોટ ભાજપમાં શું ચાલી રહ્યું છે તે જોવું રહ્યું.